આજે શનિવાર નિમિત્તે સાળંગપુર ધામ હનુમાનજી મંદિર ખાતે હનુમાનજીના સિંહાસને ગલગોટાનો શણગાર કરવામાં આવ્યો છે. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી આજે દાદાને દિવ્ય વાઘા પહેરાવાયા છે. સિંહાસને ગલગોટાના ફૂલોનો શણગાર કરાયો છે. મહત્વનું છે કે આજે સવારે 5:30 વાગે મંગલા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા 7 કલાકે શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીએ કરી હતી એવં દાદાને જામફળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં મારુત યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે આજે શનિવાર નિમિત્તે કષ્ટભંજન દેવ હનુમાનજી વૃંદાવનમાં 15-20 દિવસની મહેનતે તૈયાર થયેલા પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા વાઘા પહેરાવાયા છે. તો દાદાના સિંહાસને 250 કિલો ગલગોટા અને સેવંતીના ફૂલનો શણગાર કરાયો છે. આ ફૂલ વડોદરાથી મંગાવવામાં આવે છે. તો દાદાને આજે 250 કિલો કચ્છના જામફળનો અન્નકૂટ ધરાવાયો છે. હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો છે. દાદાના ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે મંદિરના સંતો દ્વારા 7 સ્ટાર હોટલને ટક્કર આપે તેવું ગોપાળાનંદ સ્વામી યાત્રિક ભવન બનાવવામાં આવ્યું છે. આ ગોપાળાનંદ સ્વામી યાત્રિક ભવન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરની ડાબી બાજુ થોડાક અંતરે અને નવા ભોજનાલયની એકદમ પાછળ બનાવાયું છે. અહીં 20 વીઘા જમીનમાં ઊભા કરાયેલા યાત્રિક ભવનની ભવ્યતા આંખો આંજી દે તેવી છે, જેના બિલ્ડિંગનું 9 લાખ સ્ક્વેર ફૂટમાં કન્સ્ટ્રક્શન કરાયું છે. 8 ફ્લોરવાળું અને 108 ફૂટ ઊંચું આ બિલ્ડિંગ 340 કોલમ ઉપર ઊભું કરાયું છે.